આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા તાલુકાના ગોરજથી મહાદેવપુરા ગામ તરફ જવાનો આરસીસી રોડ થોડા સમય પહેલા બનાવવામાં આવ્યો હતો. આરસીસી રોડમાંથી કપચી છૂટી પડી ગઈ અને બહાર નીકળી છે. ટૂંક જ સમય પહેલા બનનારા આરસીસી રોડમાંથી સિમેન્ટમાંથી કપચી છૂટી પડી જતા અને બહાર આવી જતા જ આ રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયા હોય તેવા આરોપ ગ્રામજનો દ્વારા લગાવવામાં આવ્યા છે. ગોરજ ગામ તરફથી મહાદેવપુરા જવાના રોડ પર ભાથીજીના મંદિર પાસે આરસીસી રોડની હાલમાં પરિસ્થિતિ બિસ્માર છે. અકસ્માતનો ભોગ પણ કેટલાક લોકો બન્યા છે. ગ્રામજનો જણાવી રહ્યા છે કે જો આ રોડની કામગીરી ફરીવાર કરવામાં નહીં આવે તો તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવશે.
બસ થઈ જાવ, ઊભો થઈ જાવ, આખો રોડ બતાવી જાવ. બે જા, તું બે જા, બે જા ત્યાં આગળ. દૂર લઈ જા, દૂર લઈ જા, દૂર લઈ જા, દૂર લઈ જા, દૂર કરી દે.
આપણે પહેલા બી મળે તો પાણીનો પ્રશ્ન હતો બધો ગોરજમાં.
આ તો નતો આ ગોરખના પેલા નીલમબેન ને બધા બોલાયા છે.
હવે નિગમ.
હું ગોરજ ગામનો જ વતની છું. ગોરજ ગામથી મહાદેવપુરા જે જતો રસ્તો છે એમાંનો એક ટુકડો 4 મહિના પહેલાં જ બન્યો હતો અને એ રોડને તમે અમને પરિસ્થિતિ જોશો તો કાંકરા અને સિમેન્ટ પણ બધું બહાર આવી ગયો છે. એટલે એ રોડને જોતા એવું લાગે છે કે ભ્રષ્ટાચાર એટલો બધો થયેલો છે કે 4 જ મહિનામાં રોડ ખલાસ થઈ ગયો છે. હવે આવનારો સમય એવો છે કે ચોમાસાની સિઝન આવશે તો તે ટાઈમે રોડની શું પરિસ્થિતિ થશે એ આપણે જોઈ શકીએ છીએ. અને આ રોડ એવો છે કે બે ગામને કનેક્શન કરતો રોડ છે. તો હવે અહીંયાથી ઘણા બધા સાધન જાય છે, તો કેટલાક બાઇકો પણ પડી છે, કેટલા બધાને એક્સિડન્ટ થાય છે, વાગ્યું છે, રિક્ષા પણ પલટી મારી છે. એટલે આ રીતના માણસોને આટલી બધી હેરાનગતિ થશે તો આ બાબતો અમે રજૂઆત પણ ઘણી વખતે કરી છે, પરંતુ એનું કોઈ હજુ નિરાકરણ આવ્યું નથી. અને જો આવું ને આવું રહેશે તો અમે તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરવાના.